પશુ પક્ષી અને પર્યાવરણની જાગૃતિને લઈને વેસુ પ્રાઇમ શોપરથી લઈને વીઆર મોલ સુધી ભવ્ય પેટાથ્લોન યોજાયું. સમગ્ર ભારત દેશમાં સર્વ પ્રથમવાર સુરત શહેરમાં વર્ષ 2014માં પાલતુ પ્રાણીઓ સાથે પેથાલોન રેલી યોજાઈ હતી. ત્યારબાદ દર વર્ષ આ ઇવેન્ટ સુરત શહેરમાં યોજાય છે, જેને આજે 10 વર્ષ પૂરા થયા છે. વેસુ પ્રાઇમ શોપરથી લઈને વીઆર મોલ સુધી ભવ્ય પેટ રેલી યોજાઈ હતી, જેમાં સુરત શહેરમાં રહેતા પેટ લવર પોતાના વિવિધ પ્રકારના પાલતુ ડોગ, કેટ, મકાઉ પક્ષી જેવા વગેરે પક્ષીઓને લઈને લોકો આવ્યા હતા. નોઝ સંસ્થાના સંચાલક સુધીરભાઈ શાહ અને રોનક પટેલ, ચિરાગ સાલીએ જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષથી અમે આ પ્રકારનું આયોજન કરીએ છીએ અને સમગ્ર સુરતમાં રહેતા લોકોને એક સ્થળે લાવીને પશુ પક્ષી અને પર્યાવરણની જાગૃતિ માટે આ અનોખી ઇવેન્ટ યોજીએ છીએ.
મારું નામ વૈષ્ણવી રાણા છે. હું પેટ પેલેસની ઓનર છું. આજે ઇવેન્ટ યોજાઈ છે, ઘણી મજા આવી છે. ઘણા બધા પેટ્સ આજે ભેગા થયા છે. ડોગ્સ છે, કેટ્સ છે, મકાઉઝ આવ્યા છે. ઘણી બધી બ્રીડ આજે ભેગી થઈ છે અને ખાસું સારો રિસ્પોન્સ મળ્યો છે પબ્લિક તરફથી અને લોકો ખાસો આનંદ, ઘણા આનંદિત છે બધા અને બધા એકબીજા સાથે મળે, અવેરનેસ અમે ઊભી કરવા માંગતા છે, એના માટે આપને યોજી હતી ઇવેન્ટ. તો thank you so much અને આવતી વખતે હજી ઘણા લોકો જોડાઓ અને આ ઇવેન્ટ હજી સક્સેસફુલ બનાવે આપને.
मैं Akash Jasani, owner of Leo's Pet Care and Hostel, pet hostel. First time અમારું અહીંયા પાર્ટિસિપેટ અમે કરેલું, પણ રિસ્પોન્સ બહુ સારો મળ્યો છે. પેટ ઓનર્સ પણ સારા આવ્યા છે. એમાં કેટ્સ છે, ડોગ છે, પછી બર્ડ્સ છે. તો ફર્સ્ટ ટાઈમ અમારું હતું એટલે રિસ્પોન્સ સારો મળ્યો છે અને મજા આવી એમ. બધા પેટ સાથે આપણે બધા માણસો એ બધા એમ મજા કરી એમ એમાં.
मेघना।
जी मैडम, आज ये इवेंट में आप पार्टिसिपेट हुए, पैथालॉन, किस प्रकार की इवेंट आपको कैसी लगी?
बहुत अच्छी इवेंट है, बहुत सारे स्पॉन्सर्स है, बहुत सारी गुडीज़ मिल रही है और बहुत इंटरैक्टिव है। बहुत सारे पेट्स से मिलने का मौका मिल रहा है और चब्बी को, मेरे पेट को, और बहुत ही फन इवेंट है। ऐसे इवेंट्स होते रहने चाहिए।
आप पहली बार आप इस इवेंट में जुड़े हो मैडम?
नहीं, हम सेकंड टाइम आ रहे हैं। हमारे पास पहले जो पेट था हम उसके साथ भी आए थे और ये सेकंड टाइम आए।
क्या कहूँगा मैडम इस इवेंट को लेके, अभी आने वाले दिनों में कैसा क्या होना चाहिए?
ऐसे इवेंट्स होते रहने चाहिए। बहुत अच्छे इवेंट्स हैं, इंटरैक्टिव है, पेट्स के लिए फ़न है।